આપણે સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય બાબારી. તો આપણે મિત્રો અત્યારે રણુજાથી આપણે રાત રોકાણા હતા અને સવારમાં આપણે પોખરણગઢ આવ્યા જેવી. તો પોખરણગઢ મિત્રો જે કોઈ આવેલા હોય એ કોમેન્ટ કરી દીજો. અને અમે તો પહેલી દાન આવ્યા જેવી. અને હવે આ કંઈક આવી રીતે કંઈક મેલ છે પોખરણગઢની અંદર, જોવો છો ઘણું બધું જોવાનું છે. તો ઠેઠ લગીને વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહીજો, દેખાડીશ તમને. ચાલો મિત્રો, ઠેઠ લગીને વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા. મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો આપણે પોખરણગઢની અંદર પહેલાંની જૂની એટલે કે રજવાડાની આપણે બધી જૂની બધી વસ્તુ તમને અહીંયા જોવા મળશે આ વિડીયોમાં. તો કન્ટિન્યુ એક જ ધારા વિડીયોમાં રહીજો તમે, કારણ કે બહુ જૂની વસ્તુ આપણે અહીંયા પોખરણગઢની અંદર જોવા મળશે. તો મિત્રો, આ વિડીયો આપણે ફૂલ એનો જ બનાવેલો છે, તો ઠેઠ લગી કન્ટિન્યુ વિડીયોમાં રહીજો. તમે જોઈ રહ્યા છો આપણે પહેલાં જૂની બધી રજવાડાની વસ્તુ હતી એ પણ અહીંયા આપણે કાચની અંદર મઢીને અંદર હજુ પણ છે. તો ઠેઠ લગીને આ વિડીયોમાં તમે કન્ટિન્યુ રહીજો, કારણ કે આપણે સ્પેશિયલ એનો જ વિડીયો બનાવેલો છે પોખરણગઢનો. તમે જોઈ રહ્યા છો આવી રીતે કાંઈક અંદર આપણે કાચની અંદર આપણે મઢીને આપણી વસ્તુ પડી છે બધી. તમે પોખરણગઢ આવો તો મિત્રો આપણે અહીંયા પચાસ રૂપિયા અંદર ટિકિટ રહેશે અંદર જોવા આવવાની. તો અહીંયા આવો તો આ વસ્તુ આપણે બધી રજવાડાની જૂની વસ્તુ જોવાનું ભૂલતા નહીં. તમે જોવો છો આ તલવાર, પહેલાંની રાજાની તલવાર તમે જોવો છો, કારણ કે પાંચ પાંચ ફૂટ ઉપરની તલવાર છે. આવી બધી ઘણી બધી વસ્તુ છે અંદર જોવાની. તો તમે રાજસ્થાનની અંદર આવો તો મિત્રો અહીંયા પોખરણગઢ આવવાનું ભૂલતા નહીં. આવી બધી ઘણી બધી પણ વસ્તુ તમને જોવા મળશે. તો મિત્રો આપણે ઉપર ચડવા માટે જો અહીંયાથી આપણે જવાનું છે, તો ઉપર ચડીને જેવો અંદર ઉપર જેવો નજારો છે એવો તમને દેખાડે છે. તો ઠેઠ લઈ ગયો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહી ગયો. જો આવી રીતે કંઈક દાદરો છે, તો આપણે દાદરામાં જો અંદર અંધારું છે, આવી રીતે દાદરો છે.
બંદૂકો આપણે પોખરણગઢ. શાક સુધારવાનું શાકા નથી, કંઈક વ્યવસ્થિત બોલો. તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, મજા આવતી હોય તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો.
આ આ તો ચાંદીની હોય એવી લાગે.
તલવારો તમે જો
આ બે તલવારી રહી ને જોઈ, નાની બે રહી, ચાંદીની હોય એવી લાગે.
જોવો તમે વાઘા બાબારી વિક્રમ. તો અહીંયા આવી રીતે કંઈક અંદર અંધારું હોય. અમારે
એનું બધું એવું ખરું લખવું હોય આ વસ્તુ હતી.
માવજી શેઠ અમારે કંઈક દેખાડે બધું.
ડાયરી છે.
જો આવી રીતે કંઈક છે.
આ કાંટા
આવી રીતે મિત્રો કે જોવાનું છે. તમે આયા હોય તો તમને નામ આવડતું હોય તો અંદર કોમેન્ટમાં કરી દીજો અને શું કહેવાય.
રામ અજમલ રાજા મહેલ કરતા.
આપણે આ બધા કોડીઓ ને કાતરું ને એવું બધું છે. આપણે કાંટા કાઢવાનું ઓલો ગુંડો.
અહીંયા પાછળ રાજા બેઠા બધી પાછલી આપણે કહેતા હતા, જો બધી પાછલીમાં રાજા બેઠા.
મહેંદી
આ શું છે માજી કાકા?
એમ તો બહુ અનુભવ નથી, પણ આ મહેંદી છે, હાથમાં પાડવાની મહેંદી મહેંદી છે.
હા, આવડી આ મહેંદી. હમ
અને આ એમનો અંતર છે, પરફ્યુમ અત્યારે કહેવાય તો પરફ્યુમ કહેવાય, અંતર એમના. ચાલો.
ચાલો આગળ.
आज आज पैसा पैके लगा मेहमान भी ने कंकु का पगला है। मेरे ठाकुर जी आज पैसे नहीं लेते भैया, आज इसको रखो साहब, पैके लागो, इसको रखो। हाँ, इसको रखो कपाल में चना को पसा लो। हाँ, चना को भी पसा लो साहब, पैके लागो पसा लो। बापा ने कंकु का पगला।
મિત્રો, આપણે અહીંયા રામાપીરને જે કંકુના પગલા પડ્યા એનું પણ અહીંયા છે.
તો મિત્રો, તમે મારી પાસે જોઈ રહ્યા છો આપણે પોખરણગઢ, પણ બધા આવી રીતે કંઈક મેલ છે, કંઈક પાસે જોઈ રહ્યા છો. તો ઠેઠ લગીને કન્ટિન્યુ જોડાયેલા રહીજો. જ્યાં જ્યાં આવી રીતે ફરવા લાયક સ્થળ છે ને તમને હું દેખાડતો રહીશ. અને વિડીયોમાં મજા આવે તો એક નાની એવી લાઈક કરી દીજો. તો હાલો મિત્રો, ઠેઠ લગીને કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહીજો. આવી રીતે કંઈક અંદરથી જવામાં ગેટ હોય છે, તમે જોઈ રહ્યા છો. આપણે બહારનો નજારો.
લાલો વીડિયો
આપણે અહીંયા ઉપર ચડવાનું નથી હે રોહિતભાઈ? ઉપર નથી ચડવાનું? તો હાલો આપણે અહીંથી ઉપર ચડવાનું. ઉપર જો બધા ફોટા પડાવ્યા. તો ઠેઠ લગીને વિડીયોમાં જોડાયેલા રહીજો, કારણ કે મજા આવશે વીડિયો જોવાની. કારણ કે મારા માટે નવું કંઈક છે અને તમારા માટે હું કંઈક નવું લાવ્યો છું. કારણ કે તમે આવ્યા હોય તો તો કે મને ખ્યાલ ન હોય, પણ જો આવી રીતે આવી રીતે બધા ફોટા પડાવતા હોય.
પૂરું થઈ ગયું.
અને અમારે એમ કે થોડોક આગળ કંઈક હશે જોવાનું, પણ અહીંયા આપણે પૂરું થઈ ગયું અને સામે જવું હોય તેનો રસ્તો બીજો કંઈક હશે આપણે. ચાલો ઠેઠ લગી કન્ટિન્યુ જોડાયેલા રહીજો. તો હાલો મિત્રો, તમે ફોટા પાડવાના બહુ શોખીન હોય તો ફોટા માટે અહીંયા બહુ સરસ મજાનું લોકેશન છે. કારણ કે આ બધે તમે જો જ્યાં જોવે ના બધે સેલ્ફી ને ફોટાને એવું પાડતા હોય, તો ફોટાના પાડવાના શોખીન હોય ને તો તો અહીંયા તમારે બહુ બેસ્ટ કા એટલે બેસ્ટ કહેવાય કા.
એલો હે પણ તારના એ મારવાડી ની ઘોડા.
તમે જોઈ રહ્યા છો અહીંયા આપણે રામાપીરની મૂર્તિની.
લાગે કોઈ.
હમ તો મિત્રો, વિડીયોમાં તમે જોઈ રહ્યા છો તો પહેલા આપણે અહીંયા રજવાડાની અંદર આપણે અહીંયા રાજા ઘોડાને એવું બાંધતા હતા, એ આ જગ્યા છે.
ભૈરવ દાદા લાગે રામાપીરની મૂર્તિ.
તો તમે ઠેઠ લગી વિડીયોમાં રહીજો, આવું જૂનું બધું ઘણું બધું તમને આ વિડીયોમાં જોવા મળશે.
તો આવી રીતે કંઈક અંદર બધું જોવાનું છે. થોડુંક અંધારું હોય છે એટલે થોડુંક બ્લેક આવતું હોય. તો મિત્રો આપણે ઉપર ચડી ગયા છીએ આપણે.
અને પાછો ઓલા પણેથી આમ ઠેઠ આવી ગયો અહીંથી ને ગોળ.
તમારી પાસે જોઈ રહ્યા છો આપણે ઉપર આવી રીતે કંઈક જોવાનું છે. અને જો તમે ફોટાના શોખીન હો ને તો તો અહીંયા આવવાનું ભૂલતા જ નહીં. અમારા રોહિતભાઈ એક ફોટો પાડવાનો કે ફોટો પાડી લઈ પેલા, પછી વિડીયો આપણે તમને દેખાડશું. હજુ આપણે બધી આગળ જવાનું બાકી છે, તમે જુઓ. હાલો તો ફોટો પાડી લઈ પછી આગળ વિડીયો મળે. તો અત્યારે મિત્રો આપણે આ ઉપર આપણે ચડી ગયા છીએ. આપણે જે તોપનો જે ગોઠવેલી છે ત્યાં તમે જોવો છો, અને ઉપરથી કંઈક લોકેશન આવું લાગે છે પોખરણગઢનું. બહુ એટલે બહુ ફોટા લવર હોય ને તો આ તો બહુ લોકેશન બેસ્ટ છે, તમે જોવો છો. તો હાલો અત્યારે અહીંયા ઉપરથી સરખું નથી દેખાતું, તમને નીચેથી દેખાડું. અને જો તમને વિડીયો જોઈને મજા આવતી હોય તો નાની લાઈક કરી દીજો. જો આપણે ઉપર ચડ્યા હતા અને આવી રીતે કંઈક અત્યારે તોપ હતી. હવે આપણે અહીંથી નીચે ઉતરવાનું છે. હાલો મિત્રો, ઠેઠ લગી કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહીજો.
કે પાડો ચાર હવે અહીંયા પાડી દો તો પાછું હાલે તો આજે લઈને આવી ને ના પાડે ત્યાં ને ત્યાં.
હા તો મિત્રો તમે જોવો મારી પાસે આ બધા આપણે રીલો બનાવે, આપણે ઉપર પોખરણગઢની ઉપર એવું બધું ફરે ને ઓલા ફોનની રીલ બનાવે છે. તો આવી રીતે કન્ટિન્યુ જોડાયેલા રહીજો. અને હવે નીચે ઉતરશું. જો અહીંયા અત્યારે ગ્રીલ બનાવવાનું. ચાલો મિત્રો, આપણે થોડાક અહીંયા ફોટા પાડવાના હતા, ફોટા પાડી લીધા છે અને હવે આપણે નીચે નીકળવી છે. ફોટા પાડવાના હતા અને બધા આગળ વહી ગયા ને આપણે થોડુંક મોડું થઈ ગયું. થોડીક ઉતાવળે બધા આપણે ગાડીઓ પહોંચી ગયા છે. અને જો આપણે જૂનવાડી ગાડા, પેલાના ગાડા છે આવી રીતે આ બધા રીલ બનાવે આમાં.
ચાલો ઠેઠ લગીન વિડીયોમાં કન્ટિન્યુ જોડાવા રહીજો, વિડીયો બંધ કરીને જાતા નહીં, આવી નવી મજા આવે છે. તો આપણે બધા વી ગયા છે અને આગળ આપણે ક્યાં ગયા જુઓ તમે. ચાલો આગળ વિડીયોમાં આપણે મળવી. ચાલો મિત્રો, આપણે પોખરણગઢની અંદર ગઢની અંદરથી આપણે ફરી નીકળી ગયા જેવી અને આગળ ક્યાં હે ભૈરવની ગુફા હે, તો આપણે એ ભૈરવાની ગુફા કે કે ક્યાં આપણે જોઈ નથી, તો ના જવાનું ત્યાં લગીને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહી ગયો. આ ગેટ છે તમે જોવો છો. અને મિત્રો અહીંયા ફરવા આવો તો આપણે પચાસ રૂપિયા ચાર્જ છે. એટલે ટિકિટ બારી જો આપણે અહીંયા છે, તો
પેલા બીજું બધું મહી ગયું, ગાડીમાં કોઈ ન બેહતા, મૂતરો જવાનું.
આપણે ટિકિટ બારી અહીંયા છે, તો ટિકિટ લઈને અંદર જવું, પચાસ રૂપિયા ટિકિટનો ચાર્જ છે. તો ટિકિટ બારી અહીંયા છે, તમે દેખાડું. ચાલો મિત્રો, એટલે વિડીયોમાં કન્ટિન્યુ જોડાવા
કામકાજ કરાવવું પડશે.
મળીએ આગળ ભૈરવાની ગુફામાં.